જસદણના દેવપરા ગામે જેરામ ઉર્ફે કાળુ સદાદિયાની તીક્ષણ હથિયાર વડે હત્યા કરવામાં આવી. જસદણના દેવપરા ગામે જેરામ ઉર્ફે કાળુ સદાદિયાની તેની વાડીમાં જ જસદણમાં રહેતા ભાવેશ કુકડિયા નામના વ્યક્તિએ હત્યા કરી. ઘટનાની જાણ થતાં જસદણ પોલીસ પીઆઈ ગોહિલ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો. મૃતક ડેડ બોડી પીએમ અર્થે જસદણની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી. જસદણ પોલીસે હત્યારા ભાવેશ કુકડિયાને પકડવા માટે દોડધામ શરૂ કરી દીધી છે. ઘરના મોભી સમાન જેરામભાઈનું કરુણ મોત થતાં સદાદિયા પરિવાર અને દેવપરા ગામમાં કાળો કલ્પાંત સર્જાયો હતો. હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે જસદણ પીઆઈ ગોહિલે તપાસ હાથ ધરી છે. મૃતક જેરામ ઉર્ફે કાળુ સદાદિયા તેમજ મૃતકની પત્ની અને હત્યારો ભાવેશ કુકડિયા જસદણના આટકોટ રોડ પર દોરાની ફેક્ટરીમાં સાથે કામ કરતા હતા. આ બનાવ બનતા દેવપરા ગામના સરપંચ વિનુભાઈ સદાદિયા જસદણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
અમે રાતે વાળું કરીને સૂઈ ગયા હતા બે માણસ. પછી એને સિંહ નાખી મને કે ધોડ બધી લેતી આય. હું બધી લઈને ગઈ, કાંઈના પડ્યા હતા. પછી બધી કરી કાં એક ભાઈ ધોડામ દોડ અમારા ઝાપે વિયો ગયો. માથે લાલ લુંગી બાંધી હતી ને કાળો શર્ટ પહેર્યો હતો. પછી ઊભો રહ્યો નહીં. પછી મારા ઘરવાળાએ મને એમ કીધું કે તું મને તેડીને દાદાને ઓટે બેહાડ. પછી મેં ગોદડાનું ઓઠીકણ કરીને દાદાને ઓટે બેહાર્યા અને ગામમાં ફોન કર્યો મારા આવું એને. પછી અમારે એક ભાઈ છે દુકાનવાળા, એને ફોન કર્યો. પછી એને એકસો આઠને ફોન કર્યો ને અમારી વાડીએ આવ્યા ને અમે સીધા દવાખાને આવ્યા. એ જસદણનો બરવાળાનો છે અને જસદણ રહેશે. અમે હંધા હારે કામ કરતા હતા એ રીતના. ના ના, અમારી હાટું કાંઈ નથી થઈ.